નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી નાયબ ચીટનીસ, સુપરવાઇઝર, જુનિયર ક્લર્ક, વિસ્તરણ અધિકારી, ગ્રામ સેવક, જિલ્લા coordinator, M I S coordinator, technical assistant, account assistant, અ, ગ્રામ રોજગાર સેવક, assistant project manager, livelihood manager, cluster coordinator, I E C consultant તેમજ બ્લોક એન્જિનિયર સહિત વિવિધ જગ્યાઓ અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આર્મ્ડ મેનેજમેન્ટ સર્વિસ મહેસાણા અંતર્ગત વલસાડ જિલ્લામાં ગુજરાત સરકાર હસ્તકની જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વલસાડમાં આઉટસોર્સિંગથી નિમણૂક માટે નીચે મુજબનો સ્ટાફ માટેની આ જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત વિશે તો તમે જોઈ શકો છો, નાયબ ચીટનીસ માટે અ, જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી ની લાયકાત ધરાવતા હોય તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, મેક્સિમમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ સુધીની રહેશે. સુપરવાઇઝર, અધિક મદદનીશ ઇજનેર માટે ડિપ્લોમા સિવિલ કરેલું હોય, એક વર્ષનો અનુભવ, પિસ્તાલીસ વર્ષ સુધીની વયમર્યાદા. અ, આંકડા મદદનીશ અ, માટે સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ માટે બીકોમ વિથ સ્ટેટિસ્ટિક્સ તેમજ ઇકોનોમિક્સ કરેલું હોય, એક વર્ષનો અનુભવ. જુનિયર ક્લર્ક માટે ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, એક વર્ષનો અ, જે અનુભવ ધરાવતા હોવો જોઈએ. વિસ્તરણ અધિકારી માટે agriculture, animal husbandry, graduate M R M, એક વર્ષનો અનુભવ, મેક્સિમમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ સુધીની. ગ્રામ સેવક માટે Bachelor in Rural Studies B R S કરેલું હોવું જોઈએ, જીરોથી એક વર્ષનો અનુભવ. અ, જિલ્લા કોર્ડિનેટર માટે એમબીએ, એમએસડબલ્યુ, એમઆરએસ, બે વર્ષ સુધીનો experience. Works manager cum coordinator માટે ડિપ્લોમા સિવિલ વિથ ગ્રેજ્યુએશન જે વિથ એ ગ્રેડ, એક વર્ષનો અનુભવ. ટેકનિકલ આસિસ્ટન્ટ માટે પણ ડિપ્લોમા સિવિલ, એક વર્ષનો અનુભવ. એકાઉન્ટ આસિસ્ટન્ટ જિલ્લામાં તેમજ તાલુકામાં બીકોમ વિથ ટેલીની લાયકાત ધરાવતા હોય, જેમાં જિલ્લા માટે બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ તેમજ તાલુકા માટે એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. એમઆઈએસ કોઓર્ડિનેટર માટે M C A, M S c I T, I C T, B C A, P G D C A માટે એક વર્ષનો અનુભવ, પિસ્તાલીસ વર્ષ સુધીની વયમર્યાદા. ગ્રામ રોજગાર સેવક માટે ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન, એટલે કે કોઈ પણ એની ડિસિપ્લિનમાં સ્નાતકની લાયકાત ધરાવતા હોય, જીરોથી એક વર્ષનો અનુભવ. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા માટે agriculture, agri horticulture and dairy માટે post graduate in management, agriculture, horticulture, animal husbandry, M R M, rural management from recognized university institution, બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા માટે એચઆર એડમિન એકાઉન્ટ માટે post graduate degree in M B A, M S W, M R S, M L W, P G diploma in H R from recognized university institution, બે વર્ષનો એક્સપિરિયન્સ, મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા સ્કિલ્સ એન્ડ આરસેટી માટે બે અ, બે વર્ષનો અનુભવ, post graduate degree, P G diploma in M B A, M S W, social science, sociology from recognized university institution, maximum ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા. તાલુકા લાઇવલીહુડ મેનેજર માટેની post graduate degree in M S W, M B A, rural management from recognized institution, બે વર્ષ સુધીનો અનુભવ.
Assistant Project Manager taluka Social Mobilization and Institution Building માટે graduate in B S W, B B A, post graduate degree in M S W, M B A from recognized university institution, જીરોથી એક વર્ષ સુધીનો અનુભવ. Assistant Project Manager taluka micro finance માટે graduate in B S W, B B A, post graduate degree with M S W, M B A from recognized university institution, જીરોથી એક વર્ષ સુધીનો અનુભવ. તેમજ Cottage and Rural Service M C R S માટે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માટે graduate in B S W, B B A, post graduate in M S W, M B A from recognized university. Assistant Project Manager taluka agriculture માટે જીરોથી એક વર્ષનો અનુભવ, graduate in B R S A B M એટલે કે Agri Business Management, B S W, post graduate in M R S, M S W from recognized university institution. Cluster Coordinator માટે બાર pass plus C C C or graduate from recognized university, જીરોથી એક વર્ષ સુધીનો અનુભવ, વયમર્યાદા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની. મા- અ, ત્યારબાદ આઈઈસી કન્સલ્ટન્ટ માટે master degree in communication, journalism, public affairs, social science and M S Office course, બે વર્ષનો અનુભવ. M and E and M I S specialist, master degree in statistics, maths and P G D C A, બે વર્ષ સુધીનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. બ્લોક એન્જિનિયર માટે ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, એક વર્ષનો અનુભવ. તેમજ ક્લસ્ટર કોર્ડિનેટર માટે ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન, જીરોથી એક વર્ષ સુધીનો અનુભવ તેમજ મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા. ઉમેદવારે જે જગ્યા માટે અરજી કરતા હોય તે હોદ્દો, જગ્યાનું નામ, બાયોડેટા પ્લસ લાયકાત અને અનુભવના અ, પ્રમાણપત્રો અને સામેલ સંપર્ક નંબર પર મોકલવાનું રહેશે. એક કરતાં વધુ હોદ્દા માટે લાયકાત ધરાવતા હોય તો તેમને હોદ્દા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ નવ દસ બે હજાર પચીસ સુધીની. અરજી કરવા માટેનો સંપર્ક નંબર પણ અહીંયા આપેલો છે મિત્રો, જેમાં બાયોડેટા તેમજ લાયકાત અને અનુભવના પ્રમાણપત્ર મોકલવાના રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આર્મ્ડ મેનેજમેન્ટ સર્વિસ મહેસાણા, જે F sixty four, Vimal Super Market, અપના બજાર, બીકે સિનેમા રોડ, મહેસાણા ખાતે આવેલી છે મિત્રો. તેના અંતર્ગત જે આઉટસોર્સિંગ બેઝિસ પર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વલસાડ માટે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.